હાલ ખેડૂતોની જે પરિસ્થિતિ છે તેને લઈ અને અનેક નેતાઓ છે તે વાતચીતો કરે છે. જે વિપક્ષ છે તે અલગ અલગ જગ્યાઓએ જઈ ખેડૂતોની સાથે વાત કરતા ખેડૂતોને લઈ અને નિવેદનો કરે છે અને તેમજ સરકાર છે તેની કામગીરી ઉપર સવાલ કરે છે, કારણ કે સરકાર છે તે ખેડૂતોની પરિસ્થિતિને લઈને ન કંઈ કામ કરે છે કે ન કાંઈ, કારણ કે જે રીતે તેમની કામગીરી બતાઈ રહી છે તે એટલું જ દર્શાવે છે કે તે તેના જખમ ઉપર મીઠું ભભરાવે છે. ત્યારે ગોપાલ ઇટાલિયાએ પણ ગઈકાલે પાટણમાં તેમની સભાનું આયોજન કર્યું હતું ને તેમાં પણ ખેડૂતો મુદ્દે વાતચીત કરી હતી. ત્યારે ગોપાલ ઇટાલિયાએ શું વાત કરી છે તેની વાત કરવાની છે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. કમોસમી વરસાદને લઈને જગતનો તાત ખેડૂત છે તે ચિંતામાં હતો, કારણ કે તેમની જે સમગ્ર એક વર્ષની મહેનત છે તે પાણીમાં ગઈ છે, તેમજ તેમના પાક છે તે ધોવાઈ ગયા છે. આખે આખા ખેતર છે તે ક્યાંક ને ક્યાંક નાશ પામ્યા છે ને ધોવાયા છે. ત્યારે તેમને આવનારો પાક પણ ઉગાવી શકાય તેવી ખેતરની પણ હાલ પરિસ્થિતિ નથી અને તેને લઈ અને સરકાર પાસે ખેડૂતો છે તે આજીજી કરે છે કે તેમની માંગણીઓ કરે છે. ત્યારે સરકાર છે તે ન કંઈ કામ કરે છે કે ન કાંઈ, કારણ કે એક બાજુ તે સર્વેના ઢોંગ કરે છે તો બીજી બાજુ વળતરના વાયદા પણ હાલ વળતરના વાયદા કર્યા બાદ પણ કઈ જ કામગીરી નથી થતી. ત્યારે વિપક્ષ છે તે અલગ અલગ જગ્યાઓએ જઈ, અલગ અલગ જિલ્લાઓમાં જઈ અને ક્યાંક જંગી સભાઓ યોજે છે કે ખેડૂતોની સાથે વાતચીત કરતા ખેડૂતોને મળે છે. ત્યારે ગોપાલ ઇટાલિયા જે વિસાવદરના ધારાસભ્ય છે તે પણ ગઈકાલે પાટણમાં જઈ અને તેમની જંગી સભા યોજી હતી. ત્યાં જઈ અને તેમને સભામાં ખેડૂતો મુદ્દે વાત કરતા કહ્યું છે કે ખેડૂતોને અમે પંજાબમાં એક એકર દીઠ પચીસ હજાર કે પચાસ હજાર આપીએ છીએ, ત્યારે તમે પણ જે સરકાર છે તેમને પણ એવી માંગ કરવામાં આવી છે કે એક એકર દીઠ પચાસ હજાર રૂપિયા આપવામાં આવે અને તેમજ આવી રીતે તેમને પ્રહાર કરતા માંગણીઓ પર કરી છે. ત્યારે જે ગોપાલ ઇટાલિયા છે તેમણે શું કહ્યું છે સૌ પ્રથમ સાંભળીએ તેમને.
અને એમાંય પણ હજાર ગણો ઉત્સાહ એ જોતા એમ લાગે છે કે સાંતલપુરથી વિસાવદરવાળી થવાની છે હવે પછી. અને એટલે હવે કઈ કહેવા જેવું છે નહીં, તમે બધું જ સમજી ગયા છો. તમે સમજી ગયા છો, તમે જાગી ગયા છો, તમને ખબર પડી ગઈ છે કે શું કરવાનું છે, એટલે જ તો આટલી મોટી સંખ્યામાં બધા અહીંયા બેઠા છો. એટલે હવે આમ કઈ કહેવા જેવું રહ્યું નથી. હવે તો ચૂંટણી આવે એની રાહ જોવાની છે ભાઈ, કે કે દિવસે આવે. દોસ્તો, આપણી વચ્ચે આપણા આગેવાન ભાઈ શ્રી સાગરભાઈ રબારી, આપણા આગેવાન શ્રી બિપિનભાઈ ગામેતી, પાટણ જિલ્લાના પ્રમુખ માનનીય શ્રી પ્રભાતસિંહ, અમારા કચ્છના પ્રમુખ કાયનાથબેન અને અન્ય બધા આગેવાન શ્રીઓ.
મિત્રો, આ બધા જેના મેં નામ લીધા એમાં અમારા ઈશુદાનભાઈ કે અમારા રાજુભાઈ કરપડા કે સાગરભાઈ રબારી કે ગોપાલભાઈ કે ચૈતરભાઈ વસાવા કે હેમંતભાઈ ખવા, આ બધા છે કોણ? આ બધા કોણ છે? શા માટે અહીંયા આવ્યા છે રાજનીતિમાં એ વિચારવાનું છે. હું કે ઈશુદાનભાઈ કે ચૈતરભાઈ કે સાગરભાઈના ખાનદાનમાં કોઈ ગ્રામ પંચાયતનો સરપંચ એ અમારા પેઢીઓમાં કોઈ નથી બન્યું. અમારી પેઢીઓમાં કોઈ ગ્રામ પંચાયતના સભ્ય નથી બન્યા. તો અમે આ શેના નવા નવા રાજકારણમાં આવ્યા? શા માટે આવ્યા? કોના કહેવાથી આવ્યા? અહીંયા આવીને શું કરવાના છે? એ વાતની નોંધ આજે આ સાંતલપુરની સભામાંથી આજુબાજુમાંથી આવેલા ગામના લોકોએ લેવાની છે કે આ છોકરા આવ્યા ક્યાંથી? ચૈતરભાઈ વિસ્તરણ અધિકારી હતા સરકારમાં, હું પોલીસ કોન્સ્ટેબલ હતો, ઈસુદાન ગઢવી પત્રકાર હતા, સાગરભાઈ ખેડૂતો માટેનું ચળવળ ચલાવતા હતા. કોઈને રાજકારણમાં આવવું પડે એવી જરૂરિયાત નહોતી. ભગવાને બધાને સુખી ઘરમાં પેદા કર્યા હતા. રળી ખાય, રોટલા શાકનું થઈ જાય, શાંતિ જીવી શકે એવા ઘરમાં અમે બધાય પેદા થયા. પણ શા માટે અહીંયા આવ્યા? ઈસુદાનભાઈ કે ચૈતરભાઈ કે રાજુભાઈ કે સાગરભાઈ કે ગોપાલભાઈ કે પ્રવીણભાઈ કે જથ્થાબંધ નામ, આ બધાય લોકો એવા છે, એમણે જોયું કે ગામડાનો માણસ ખૂબ દુખી છે. નાનામાં નાની વસ્તુ માટે થઈને આપણે સરકારી સાહેબોને પૈસા બાપા કરવા પડે છે, હાથ જોડવા પડે, નેતાઓના પગ ઝાલવા પડે. એ પરિસ્થિતિ બધાએ જોઈ તો બધાયને પોતપોતાના મનમાં એમ વિચાર આવ્યો કે કંઈક તો કરવું પડશે, આમ નામ તો ચાલે નહીં, આવું તો ચાલવા દેવાય નહીં. તો ક્યાંકથી એ ઊભા થયા, ક્યાંકથી બીજા ઊભા થયા, ક્યાંકથી ત્રીજા ઊભા થયો, ક્યાંકથી ચોથા ઊભા થયા. બની આમ આદમી પાર્ટી અને ભાજપને લલકાર ફેંક્યો કે હવે આવી જાજો, ભરતના દીકરા હોય હામાં જોઈ લેશું. ત્રીસ વર્ષ સુધી ડરનું શાસન ભાજપ વાળાએ ચલાવ્યું કે જે બોલે એને ડરાવવાનો. ગામની પંચાયતથી લઈ અને સંસદ સુધી ડરનો માહોલ. ગામડાની અંદર તમે રહેતા હો અને રોડ વિશે બે પ્રશ્ન પૂછો, ગટર વિશે પૂછો, પાણી કેમ નથી આવતું એ પૂછો, મંડળીમાં ભ્રષ્ટાચાર છે એનો કઈ સવાલ પૂછો, તો ગામમાં રહેલો ભાજપનો માણસ દબાવે, ડરાવે, ધમકાવે કે બહુ પૂછપૂછ કરીશ ને તો પછી મજા નહીં આવે, જોજે હો તારું આમ થઈ જશે તેમ થઈ જશે. આવું કરે છે કે નથી કરતા? ગામનો માણસ ગામમાં દબાવે, તાલુકાનો માણસ તાલુકામાં દબાવે, વિધાનસભા લેવલનો માણસ વિધાનસભા લેવલે દબાવે, જિલ્લાનો જિલ્લામાં દબાવે. ત્રીસ વર્ષ સુધી સળંગ દાબ, દબાણ અને દંડાની સરકાર ગુજરાતમાં ભાજપે ચલાવી. અને ત્યારબાદ તમારા બધાના આશીર્વાદથી, ખેડૂતોના આશીર્વાદથી, જનતાના આશીર્વાદથી ચાર પાંચ જુવાનિયા ઊભા થયા અને એણે એમ કીધું કે જ્યાં તારથી થાય કરી લેજે, નથી બીતા તારાથી, જા ભાજપ વાળા. એ જુવાનિયા કોણ? એ ચૈતરભાઈ, ગોપાલભાઈ, હેમંતભાઈ, ઈસુદાનભાઈ, રાજુભાઈ, પ્રવીણભાઈ, આ જુવાનિયા ઊભા થયા. ચેલેન્જ મારી ગાંધીનગરમાં બેઠેલા ભાજપના કડદાબાજોને, તારી સરકારમાં હોયની તાકાત અજમાઈ લેજે, બાકી પાછું પગલું ના ભરીએ. તો કરી શું લીધું? ફાંસીએ ચડાવી દીધા? નહીં. અમને ખાઈ ગયા? નહીં. ઉલટાનું પાંચ લોકો ઊભા થયા ને તો આખું મંત્રી મંડળ બદલવું પડે ને એવી એની એવો એને ડર લાગ્યો. દોસ્તો, હું આ વાત એટલા માટે કહું છું કે સાતલપુરમાં આવ્યો તો મને અહીંયા કાગળોનું લિસ્ટ પકડાવવામાં આવ્યું. સાતલપુરથી વારાહી જવું પડે છે, ટોલ નાકા પર બબાલો થાય છે, અહીંયા રોડ નથી, ભારતમાલાના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જાય છે, કે કચ્છમાંથી કેનાલ આવી છે પણ માઇનોર કેનાલ નથી, સહકારી મંડળીમાં કૌભાંડો થઈ ગયા છે, ભાજપના લોકો દારૂ વેચી રહ્યા છે, બેફામ થઈ ગયા છે, મામલતદાર ઓફિસમાં એજન્ટો બેસે છે, સાતલપુરમાં બસ સ્ટેન્ડ નથી, અહીંયા કોલેજ નથી, અહીંયા આ નથી. એવડું લાંબુ લિસ્ટ મને અહીંયા મળ્યું અને આ લિસ્ટ તમારા વિસ્તારનું જ છે ને દોસ્તો. હું તમને એમ કહેવા આવ્યો છું કે લિસ્ટ તો બહુ લાંબુ છે કે આ નથી, તે નથી, ઓલું નથી, પેલું નથી, પણ એક આગેવાન કેમ અહીંથી ઊભો ન થયો? હમણાં મને આ બધા યુવાનો મળ્યા, એને મને કીધું કે અમે અહીંયાથી ફલાણા ભાઈને મોકલ્યા અને મંત્રી બનાવ્યા, અમે અહીંયાથી ફલાણા ભાઈને આ બનાવ્યા, ફલાણા ભાઈને તે બનાવ્યા, અને પછી અમારું કામ નથી થતું. મેં એમ કીધું ફલાણા ભાઈને બનાવ્યા એના બદલે તમે કેમ નથી બનતા? તમે બનો. હું તમને બધાને વિનંતી કરું છું કે પ્રશ્નોના લિસ્ટ લઈને ફરતા રહેશો, કાગળ ઉપર લખેલા પ્રશ્નો, કાગળ એનું એ રહેશે, કાગળ આપવા વાળો એનો એ રહેશે, લેવા વાળા બદલાતા રહેશે, પણ કાગળનો પ્રશ્ન સોલ્વ નહીં થાય. કાગળ લઈને જે ફરે છે એ બધાને વિનંતી છે કે કાગળ મેલો, ચૂંટણીઓમાં આવો, રાજનીતિ કરો, ચૂંટણી લડો. એકવાર હારશો, કદાચ બીજી વાર હારશો, પણ ત્રીજી વાર આ વિસ્તારના સારા નેતા તરીકે તમે આગળ આવી શકશો. દોસ્તો દોસ્તો આ ભાજપના માણસોએ ડરનું એવડું મોટું શાસન કર્યું કે કોઈને આગળ ન આવવા દીધા. આ હું છત્રીસ વર્ષનો વ્યક્તિ છું, અત્યારે હાલમાં મારી ઉંમર છત્રીસ વર્ષની છે. હું સત્યાવીસ અઠ્યાવીસ વર્ષનો હતો ત્યારે રાજનીતિમાં આવ્યો. કોઈ બુદ્ધિ નહોતી, કઈ ખબર રાજકારણની પડતી નહોતી. પાર્ટી કેવી હોય, નેતા કેવા હોય, હોદ્દા કેવા હોય, પાર્ટીમાં શું કરવાનું, કેવી રીતે બોલવાનું, ક્યાં જવાનું, કશી જ ખબર નહોતી પડતી. પણ મને એમ થયું કે ગુજરાતમાં ભાજપની સરકાર જુલમી સરકાર છે, તાનાશાહી સરકાર છે, આની સામે બોલવું પડે તો કઈ ખબર નહોતી પડતી. પણ એક ખબર પડતી હતી કે આ લોકોને ઘર ભેગા કરવા હોય તો રાજનીતિમાં જવું પડે, પાર્ટીમાં જવું પડે.
કઈ નથી ખબર, પાર્ટીમાં જવાની ખબર પડતી હતી તો ગયો. શરૂ શરૂમાં હું છેલ્લી ખુરશીએ બેસીને મંચ ઉપર બેઠેલા નેતાના ભાષણો સાંભળતો. બધા બોલતા, આપણે જોયા કરતા, આપણને ક્યાં કઈ ખબર પડતી હતી. સાંભળતા ગયા, સાંભળતા ગયા, એમ છેલ્લી લાઈનમાંથી બે લાઈન આગળ, વળી બે લાઈન આગળ, વળી બે લાઈન આગળ, વળી બે લાઈન આગળ, તે અહીં સુધી પહોંચી ગયા છેલ્લે. પણ દોસ્તો, હું જ્યારે આગળ આવ્યો, રાજનીતિમાં આગળ આવ્યો, તો ભાજપ અને કોંગ્રેસ બેયના પેટમાં તેલ રેડાયું. વિસાવદર વિધાનસભાની ચૂંટણીની હું તમને વાત કરું કે હું પેટા ચૂંટણીમાં ઊભો હતો. સામાન્ય રીતે એવું હોય કે પેટા ચૂંટણી જે પાર્ટીની સરકાર હોય એ પાર્ટી જીતે. આ વાત સાચી કે ખોટી? કેમ કે એની પાસે સરકાર હોય, પૈસા હોય, એનો પ્રભાવ હોય, લોભ લાલચ આપવા જેવું હોય કે તમે અમને મત દેશો તો કેનલ બનાવી દઉં, તે બનાવી દઉં. વિપક્ષ પાસે તો શું હોય? ત્યાં એને બધી જ લોભ લાલચ આપી. મુખ્યમંત્રી પોતે ગલીએ ગલીએ પ્રચાર કરતા હતા. દસ જેટલા રાજ્ય સરકારના મંત્રીઓ ત્યાં પ્રચાર કરતા હતા, બે કેન્દ્રીય મંત્રીઓ ત્યાં પ્રચાર કરતા હતા, ચાલીસ જેટલા કાઠિયાવાડના અને કાઠિયાવાડની આસપાસના વિસ્તારના ચાલીસ ધારાસભ્યો ત્યાં પ્રચાર કરતા હતા, દસ સાંસદો ત્યાં પ્રચાર કરતા હતા. આખા કાઠિયાવાડની એપીએમસી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં ચૂંટાયેલા નેતાઓ પણ ત્યાં પ્રચાર કરતા હતા. એ સિવાય આખા કાઠિયાવાડના બુટલેગરો પણ ત્યાં ભાજપના સમર્થનમાં પ્રચાર કરતા હતા. દોસ્તો, તાલુકા પંચાયતના નેતા, જિલ્લા પંચાયતના, નગરપાલિકાના, મહાનગરપાલિકાના, એપીએમસીના, પ્રદેશના, તાલુકા કેબિનેટ મંત્રી, કેન્દ્રના મંત્રી, ગૃહમંત્રી, પાણી મંત્રી, વન મંત્રી, પર્યાવરણ મંત્રી, રોડ મંત્રી, બસ મંત્રી, બધા જ ત્યાં વિસાવદરમાં ચૂંટણી પ્રચાર કરતા હતા. પણ વિસાવદરના ખેડૂતોએ નક્કી કર્યું કે કઈ વાંધો નહીં, આવો તો પાણી પાછું, પણ મત દેવાનો નથી, હવે તમને અમે ઓળખી ગયા છીએ. દોસ્તો, બહુ શરમ આવ્યા. સાગરભાઈએ સાચી વાત કરી. ત્યાં ચૂંટણીમાં એવું કર્યું કે જ્ઞાતિ વાઇઝ ચૂંટણીમાં નેતા આવે અને પોત પોતાની જ્ઞાતિને મત આપવા માટેનું કે, આવું તો આપણે જોયું છે. વિસાવદરમાં ભાજપ વાળાએ એવું કર્યું કે હાખ વાઇઝ નેતા આવ્યા. આ બાજુ શું બોલે? હાખ હાખ બોલે ને ભાઈ. પટેલના ગામમાં પટેલનો નેતા જાય, ભાજપને મત આપજો એમ કેવા, એવું તો આપણે જોયું હતું. પણ એવું નહીં, વિસાવદરમાં ઇટાલિયા રહેતા હોય ત્યાં ભાજપનો ઇટાલિયા જાય, બરાબર? મકવાણા રહેતા હોય ત્યાં ભાજપના મકવાણા જાય. આવી રીતે પ્રચાર કર્યો, હાખ વાઇઝ નેતા મોકલ્યા. પણ પબ્લિક કેટલી ત્યાં હોશિયાર હશે, પબ્લિક કેટલી તાકાતવાળી હશે એનો અંદાજો લગાવો કે સાડા સત્તર હજાર મતથી ભાજપને હરવી દીધું. બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટી સાત હજાર મતથી જીતી હતી ત્યાં વિસાવદરમાં. પેટા ચૂંટણીમાં સાડા સત્તર હજાર મતથી જીતી ગઈ. મતદાન વધી ગયું દોસ્તો. આ વાત મેં એટલા માટે કીધી કે જનતા ધારે ને તો ભલભલી શક્તિઓને ઘર ભેગી કરી શકે ને એવી તાકાત અહીંયા બેઠેલા એક એક માણસની અંદર છે. પણ આપણે ધારીએ નહીં તો દોસ્તો, આ બધા જ પ્રશ્નો મને કીધા કે જમીનો ગીરવે મુકાઈ ગઈ છે, અડધી જમીનોના હાથ બારમાં શ્રી સરકાર ચડી ગઈ છે. આ બધું જ હોવા છતાંય તે આપણો હાથ આમ ભાજપ તરફ આગળ કેવી રીતે વધે છે? જે માણસે આપણને ગાળ દઈ દીધી હોય ને એક વખત, એ રામ રામ કરે ને તો રામ રામ કરવાનું મન ન થાય. જા ને ભાઈ રામ રામ વાળી જા, થાય કે ન થાય? જે માણસ આપણને તુકારો કરી લે ને એ આમ લાંબો હાથ કરે ને મળાવવા માટે તો આપણે ન મળાવીએ એની હાથ. વાત સાચી ખોટી? આપણો હાથ આમ લાંબો ન થાય. કોઈ મેણું મારી જાય, કોઈ ગાળ દઈ જાય, કોઈ આપણને અપમાનિત કરી જાય, એની સામે આમ હાથ મિલાવી નથી શકતા આપણે. અને ત્રીસ ત્રીસ વર્ષથી આપણી જમીનો ગીરવે મુકાઈ ગઈ, જમીનોમાં શ્રી સરકાર થઈ ગઈ, કેનાલમાં પાણી નહીં, મંડળીમાંથી પૈસા ઉપડી ગયા, ગામમાં બસ નહીં, બસ સ્ટેન્ડ નહીં, ટોલ નાકે બબાલ, અને છતાંય આપણો હાથ ભાજપ તરફ લાંબો થઈ જાય છે. છતાંય ઈવીએમ માં ગોતી ગોતીને બટન ભાજપનું દબાઈ જાય છે આપણા હાથે. તો તો આપણું જે અત્યારે જે કાંઈ પ્રોબ્લેમ છે, સમસ્યા છે, એ તો આપણા હાથે જ પેદા થઈ ગણાય. મારી વાત સાચી છે કે ખોટી છે? મિત્રો, મારા સહિત આપણે બધાએ એક ભૂલ જીવનમાં વારંવાર કરી છે, એમાં હુંય છું કે ચૂંટણી આવે ત્યારે આપણે ગોતીએ કે આપણી જ્ઞાતિનો કયો છે, આમાં આપણી જ્ઞાતિનો કોઈ ઊભો છે કે નહીં. અટક જોઈએ, હાખ જોઈએ, નક્કી કરીએ કે શેમાં આવે ઇટાલી, આપણામાં આવે કે ન આવે? આપણામાં ન આવે તો આપણે મત નથી દેતા, પછી ભલે ને હારા માણામાં આવતો હોય અને આપણામાં આવતો હોય અને નબળામાં નબળો માણસ હોય તો આપણે એમ કે જેવો હોય એવો આપણામાં આવે છે, બટન દબાવવાનું. મિત્રો, હું એમ કહેવા માંગુ છું કે બધાએ પોત પોતાની જ્ઞાતિના માણસને મત આપેલો છે. સમસ્યા તો એ પછી ઊભી જ છે ને. પોત પોતાની જ્ઞાતિના ધારાસભ્યો એ રાધનપુરથી બધાયના એક એક વખત બની ગયા. જમીનો તો તોય છૂટી ન થઈ, કેનાલમાં પાણી તોય ન આવ્યું. બધી જ્ઞાતિ જેણે પોત પોતાની જ્ઞાતિનો ધારાસભ્ય બધાએ એક એક વખત બનાવી લીધો. વાત સાચી છે કે ખોટી? અહીંયા જે મુખ્ય જ્ઞાતિઓ છે સંખ્યાબળની દ્રષ્ટિએ બધાયના એક એક વખત ધારાસભ્ય બન્યા. શું થયું? પ્રશ્ન એના એ છે, ધારાસભ્યો ટેસડા કરે છે, પબ્લિક તો ત્યાંની ત્યાં જ રહી ગઈ. મિત્રો, હું બધાને એવી વિનંતી કરવા આવ્યો છું કે ચૂંટણીઓ આવતી રહેશે, જાતી રહેશે, પાર્ટીઓ બનતી રહેશે, પાર્ટીઓ બરબાદ થતી રહેશે. મત તો આપણે આપણું પોતાનું વિચારીને આપવાનો છે કે આમાંથી મારું કલ્યાણ કોણ કરે એમ છે ને એ માણસ જોઈને મત આપવાનો. દોસ્તો, અને એટલે હું તમને વિનંતી કરવા આવ્યો છું કે તમારા માટે લડનારા કેટલાક યુવાનો આજ સંઘર્ષ કરી રહ્યા છે. ગુજરાતમાં ત્રીસ વર્ષની અંદર ઇતિહાસમાં ક્યારેય કોંગ્રેસ પાર્ટીનો એક પણ નેતા જેલમાં નથી ગયો. બોલો, વાત સાચી કે ખોટી? કોઈને પણ અહીં જાહેરમાં નામ યાદ હોય કે ત્રીસ વર્ષમાં કોંગ્રેસના ફલાણા નેતાને ચાર મહિના ભાજપે જેલમાં પૂરી દીધો, તો બોલો નામ. ત્રીસ વર્ષ સુધી એનો એક માણસ જેલમાં નથી ગયો. શું કામ? કે એ કોંગ્રેસ વાળા ભાજપ વાળા સાથે નહોતા લડતા, એ તો સેટિંગમાં હતું બધું, એટલે ભાગ બટાઈનો ધંધો ચાલતો હતો. પણ ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ઈશુદાન ગઢવીને જેલમાં મોકલેલા, હું જેલમાં ગયેલો, પ્રવીણ રામ અત્યારે જેલમાં છે, રાજુ કરપડા જેલમાં જઈ આવ્યા, અત્યારે જેલમાં છે, ચૈતરભાઈ વસાવાને જેલમાં પૂર્યા. આમ આદમી પાર્ટીના તમામ નેતાઓને વારંવાર વારંવાર પકડી પકડીને જેલમાં ભાજપ પૂરે છે. શું કામ? કે ડર કોંગ્રેસનો નથી લાગતો, ડર હવે આમ આદમી પાર્ટીના નેતાઓનો લાગી રહ્યો. દોસ્તો, તો તમે નક્કી કરો કે ખરેખર જનતા માટે કોણ લડતું હશે, કોંગ્રેસ વાળા કે આમ આદમી પાર્ટી વાળા? તમે નક્કી કરો. તમારું મન એમ કે કે આમ આદમી પાર્ટી જનતાની લડાઈ લડે છે, તો અમે તમારા આશીર્વાદ માગવા માટે આવ્યા છે કે એક વખત સાતલપુરમાં અમને આશીર્વાદ આપો. તમે બધા અમારા ઉપર હાથ મૂકો તમારો, તમે આશીર્વાદ આપશો તો ઘણું સારું કામ થઈ શકશે. મિત્રો, ત્રીસ વર્ષ થઈ ગયા. ત્રીસ વર્ષમાં શું ન થાય? આપણે બધાએ ત્રીસ વર્ષમાં હાથના બળથી, બુદ્ધિના બળથી મહેનત કરી કરીને આપણું પોત પોતાનું ભાગ્ય બદલ્યું છે. આજ જેના ઘર ઉપર સારું છાપરું હશે, એ છાપરું કોણે બનાવ્યું? તમે પોતે મહેનત મજૂરી કરીને બનાવ્યું. વાત સાચી છે કે ખોટી છે? જેના ઘરનું ફળિયું સારું છે, જેના ઘરના ફળિયામાં ટ્રેક્ટર પડ્યો છે, એ તમે પરસેવો પાડીને ટ્રેક્ટર લઈ આવ્યા. ત્રીસ વર્ષ પહેલા ઘણાના ફળિયામાં ટ્રેક્ટર નહોતા, ઘણાના ફળિયામાં કાર નહીં હોય, ઘણાના ઉપર પાકી છત નહીં હોય, પાકી દિવાલ નહીં હોય. ત્રીસ વર્ષમાં મહેનત કરી કરીને તમે તો ઘણું બનાવ્યું, પણ ત્રીસ વર્ષ સુધી ભાજપને મત આપ્યા પછી ભાજપની સરકારે તમારા માટે તો એક બસ સ્ટેન્ડ ના બનાવ્યું. તમે ત્રીસ વર્ષ એમની સરકાર બનાવી દીધી, એ ત્રીસ વર્ષમાં એમનાથી એક બસ સ્ટેન્ડ ના બન્યું, એક કોલેજ ના બની, એક મામલતદાર કચેરી ના બની. વિચાર કરો કે આટલી હદે માણસ જો કઈ ના કરી શકતો હોય, એના ઉપર આપણા બટન વારંવાર દબાઈ જાય. મિત્રો, હું તમને બધાને, ખાસ કરીને યુવાનોને વિનંતી કરવા આવ્યો છું. બધાને એમ લાગે છે, ધ્યાનથી સાંભળજો આ વાત, બધાને એમ લાગે છે કે હું કંઈક બોલીશ તો મારું કંઈક કરી નાખશે.
અનેક લોકો જે અહીંયા નથી આવ્યા, ગામડામાં બેઠા છે, એવા યુવાનો, એવા વડીલો, એમને ડર છે કે હું કંઈક બોલીશ તો આ મારું કંઈક કરી નાખશે. કરી નાખવામાં ક્યાં ભાજપે કઈ બાકી રાખ્યું છે આપણું? તો હજુ તમને ડર લાગે. બધું તો કરી નાખ્યું, મોત ભેગા કર્યા, ભૂખ ભેગા કર્યા. અનેક ખેડૂતો આત્મહત્યા કરી લીધી ગુજરાતમાં, રત્ન કલાકારો આત્મહત્યા કરે છે, યુવાનો નોકરીના કાગળિયા લઈને ફર્યા જ કરે છે, ફર્યા જ કરે છે, કોઈ હાથ પકડવા તૈયાર નથી.
હવે સાંભળ્યા હતા વિસાવદરના ધારાસભ્ય Gopal italia, જે પાટણમાં તેમણે સભા લીધી હતી, તેમાં જે ખેડૂતો મુદ્દે જે વાત કરવામાં આવી છે તેને લઈ અને ખેડૂતો છે તેમાં હાલ ક્યાંક આશાની કિરણ બતાવી છે અને ફરી એકવાર તે જે સરકાર પાસે માંગણીઓ કરવાની ચાલુ કરી દીધી છે. ત્યારે મારે સરકારને કહેવાનું જેટલું કે સાહેબ, તમે કામગીરી નથી કરતા ને એટલે વિપક્ષને મોકો મળે છે તમને સવાલ કરવાનો કે તમને ઘેરવાનો. જ્યારે ત્યાં ખેડૂતો આ પરિસ્થિતિમાં જઈ રહ્યા છે ત્યારે તમે ભૂલી ગયા છો સાહેબ કે ખેડૂતો છે ને તો જ તમારા પેટ ભરાય છે, તેના પાકથી જ તમારા પેટ ભરાતા હોય છે. ત્યારે તમને એની માટે બે કામગીરી કરવામાં શું વાંધો આવી રહ્યો છે? ત્યારે તમે જે આ વળતરના વાયદાઓ કરી રહ્યા છો તે વળતરના વાયદા કરતાં વળતર આપી દેશો તો જે આ પ્રહાર કરવા માટે જે વિપક્ષ છે તે તૈયાર બેઠું હોય છે તે પણ ના બેસી શકે. ત્યારે અમારા અહેવાલને લઈને આપનો શું અભિપ્રાય છે તમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.